સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે પલસાણા તાલુકાના ધામરોડ ગામેથી રૂપિયા 3 લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી ચારને વોન્ટેડ જાહેર કર્યા. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ પલસાણા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે પલસાણા તાલુકાના ટુંડી ગામથી ધામરોડ ગામ તરફ જતા ધામરોડ ગામની સીમામાં કેનાલ પાસે ઝાડીઓમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો લાવી હેરાફેરી કરી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા સ્થળ ઉપરથી બારડોલી તાઈવાડ રામજી મંદિર સામે રહેતો સાહિલ ફારૂકભાઈ શેખ ઝડપાઈ ગયો હતો અને ત્યાંથી વિદેશી દારૂની બોટલો મળી કુલ રૂપિયા 3,73,000ના મુદ્દામાલ સાથે એકને ઝડપી ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ કડોદરા પોલીસ મથકના પીઆઈ બીડી શાહે હાથ ધરી છે. Bureau report, Jansakshi news, Bardoli.